નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારતના તમામ રાજ્યના રાજ્યપાલો વિશે વાત કરીશું. તો મિત્રો, આ લિસ્ટ તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ઓગણીસની દ્રષ્ટિએ હશે, એટલે કે હાલની દ્રષ્ટિએ હશે. અને એક ખાસ નોંધ કે મિત્રો, નીચે આપેલા ટેબલમાં લાલ રંગ નવા રાજ્યપાલ બનાવાયા છે તે દર્શાવે છે. એટલે કે મિત્રો, હાલની અંદર દસ રાજ્યના નવા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવી છે, તે આ ટેબલની અંદર લાલ રંગ કરી અને હાઇલાઇટ કરવામાં આવેલું છે. નંબર એક, આંધ્રપ્રદેશ અને તેના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, જે હાલની અંદર બનાવવામાં આવેલા છે. લાલ રંગથી મેં હાઇલાઇટ કરેલું છે. નંબર બે, અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ છે બી ડી મિશ્રા. ત્રણ, આસામ રાજ્યના રાજ્યપાલ છે જગદીશ મુળી. ચાર, બિહાર રાજ્યના રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ. પાંચ, છત્તીસગઢના રાજ્યપાલ છે અનસુયા ઉઈકી. છ, ગોવા રાજ્યના રાજ્યપાલ છે મૃદુલા સિન્હા. સાત, ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. આઠ, હરિયાણા રાજ્યના રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય. નવ, હિમાચલ પ્રદેશના રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. દસ, જમ્મુ અને કાશ્મીર રાજ્યના રાજ્યપાલ છે સત્યપાલ મલિક. દસ, ઝારખંડના રાજ્યપાલ છે દ્રૌપદી મુર્મુ. બાર, કર્ણાટક રાજ્યના રાજ્યપાલ છે વજુભાઈ વાળા. તેર, કેરળ રાજ્યના રાજ્યપાલ છે પી સદાશિવમ. ચૌદ, મધ્યપ્રદેશના રાજ્યપાલ છે લાલજી ટંડન. પંદર, મહારાષ્ટ્રના રાજ્યપાલ છે સી વિદ્યાસાગર રાવ. સોળ, મણિપુરના રાજ્યપાલ છે પદ્મનાભ આચાર્ય. સત્તર, મેઘાલયના રાજ્યપાલ છે તથગતા રોય. અઢાર, મિઝોરમના રાજ્યપાલ છે જગદીશ મુખી. ઓગણીસ, નાગાલેન્ડના રાજ્યપાલ છે આર એન રવિ. વીસ, ઓડિશાના રાજ્યપાલ છે ગણેશીલાલ. એકવીસ, પંજાબના રાજ્યપાલ છે વીપી સિંહ બદનોર. બાવીસ, રાજસ્થાનના રાજ્યપાલ છે કલ્યાણસિંહ. ત્રેવીસ, સિક્કિમના રાજ્યપાલ છે ગંગા પ્રસાદ. ચોવીસ, તમિલનાડુના રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. પચીસ, તેલંગાણાના રાજ્યપાલ છે ઈ એસ એલ નરસિંહન.
છવ્વીસ, ત્રિપુરાના રાજ્યપાલ છે રમેશ બૈસ. સત્યાવીસ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. અઠ્યાવીસ, ઉત્તરાખંડના રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય. ઓગણત્રીસ, પશ્ચિમ બંગાળના રાજ્યપાલ છે જગદીપ ધનખર. હવે મિત્રો આપણે કેન્દ્ર શાસિત પ્રદેશોના રાજ્યપાલ અને તેના સંચાલકો વિશે વાત કરીશું. તો મિત્રો પ્રથમ છે અંદમાન નિકોબાર ટાપુ, તેના રાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી. નંબર બે, ચંદીગઢ, તેના રાજ્યપાલ છે વીપી સિંહ બદનોર. ત્રણ, દાદરા અને નગર હવેલી, તેમના રાજ્યપાલ છે પ્રફુલ ગોડા. ચાર, દમણ અને દીવ, તેના પણ રાજ્યપાલ છે પ્રફુલ ગોડા. પાંચ, દિલ્હી, તેના રાજ્યપાલ છે અનિલ બૈજલ. છ, લક્ષદ્વીપ, તેના રાજ્યપાલ છે ફારૂક ખાન. સાત, પુડુચેરી, તેના રાજ્યપાલ છે કિરણ બેદી. જો મિત્રો તમે આઈસ રાજકોટ બિન સચિવાલય ક્લાર્ક પ્રેક્ટિસ પેપર સેટ ઘરે બેઠા મંગાવવા માંગતા હોય તો તમને આ પીડીએફ ની અંદર તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો આ પીડીએફ તમે અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સમાંથી ડાઉનલોડ કરી શકશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. હવે મિત્રો આપણે જોઈશું કે કોની જગ્યાએ કોને રાજ્યપાલ બનાવાયા છે. આવા પ્રશ્ન પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાતા હોય છે. તો મિત્રો દસ રાજ્યના જે નવા રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે તેની આપણે વાત કરીશું. તો પ્રથમ છે ગુજરાત. તો મિત્રો ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે, હાલની અંદર બનાવવામાં આવ્યા છે અને તેને કોની જગ્યાએ બનાવવામાં આવ્યા છે એમ પ્રશ્ન પૂછાયો હોય તો જવાબ આવશે ઓમ પ્રકાશ કોહલીના સ્થાને તાજેતરમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત બનાવવામાં આવેલા છે. નંબર બે, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ કોના સ્થાને બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે રામ નાયકના સ્થાને. ત્રણ, મધ્યપ્રદેશના રાજ્યપાલ લાલજી ટંડનને કોની જગ્યાએ રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે આનંદીબેન પટેલના સ્થાને. ચાર, હિમાચલ પ્રદેશના રાજ્યપાલ કલરાજ મિશ્રા કોના સ્થાને બનાવવામાં આવ્યા છે? તો મિત્રો જવાબ આવશે આચાર્ય દેવવ્રતના સ્થાને. પાંચ, છત્તીસગઢના રાજ્યપાલ અનસુઈયા ઉઈકેને કોના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે આનંદીબેન પટેલના સ્થાને. છ, બિહાર રાજ્યના રાજ્યપાલ ફાગુ ચૌહાણને કોના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે લાલજી ટંડનના સ્થાને.
સાત, પશ્ચિમ બંગાળના રાજ્યપાલ જગદીપ ધનખરને કોના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે કેસરીનાથ ત્રિપાઠીના સ્થાને. આઠ, આંધ્રપ્રદેશના રાજ્યપાલ વિશ્વભૂષણ હરિચંદનને કોના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઈ એસ એલ નરસિંહનના સ્થાને બનાવવામાં આવ્યા છે. નવ, ત્રિપુરા રાજ્યના રાજ્યપાલ રમેશ બૈસને કોની જગ્યાએ રાજ્યપાલ બનાવાયા છે? તો જવાબ આવશે કપ્તાનસિંહ સોલંકીના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. દસ, નાગાલેન્ડના રાજ્યપાલ આર એન રવિ કોની જગ્યાએ રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે પદ્મનાભ આચાર્યના સ્થાને રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ ટેલિગ્રામ ચેનલની લિંક છે અને આ અમારી ગુજરાતી ટીપ વેબસાઇટની લિંક છે. તો મિત્રો, આ હતા ભારતના તમામ રાજ્યના રાજ્યપાલો જે વર્તમાનની દ્રષ્ટિએ છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.